નમસ્કાર મિત્રો મિત્રો દેશ અને દુનિયાના તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે અમદાવાદથી. અમદાવાદમાં બનશે નવી ડીઈઓ કચેરી. વધતી સ્કૂલો, વધતું કામના ભારણ અને જગ્યાના અભાવને જોતા અમદાવાદમાં ફરી એક નવી ડીઈઓ કચેરી બનાવવાનો નિર્ણય લેવાયો છે. આગામી સમયમાં અમદાવાદ પશ્ચિમ અને પૂર્વ એમ બે અલગ અલગ ડીઈઓ કચેરી બનશે. આ અંગે શિક્ષણ વિભાગે ડીઈઓ પાસેથી પૂર્વ વિસ્તારની શાળાઓની વિગતો માગી છે. ત્યારે નવી કચેરીના નિર્માણથી અમદાવાદ શહેર અને ઔડાનો વિસ્તાર વધતા ડીઈઓનું ભારણ ઘટવાનું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમરનાથ યાત્રાથી જમ્મુ કાશ્મીરના અર્થતંત્રને ચારસો કરોડનો ફાયદો થયો છે. અમરનાથ યાત્રા અને જમ્મુ કાશ્મીરના અર્થતંત્ર માટે આશીર્વાદરૂપ સાબિત થઈ છે, જેનાથી લગભગ ચારસો કરોડનો બુસ્ટર ડોઝ મળવાનો અંદાજ છે. આડત્રીસ દિવસ ચાલનારી આ યાત્રામાં આશરે ચાર લાખ શ્રદ્ધાળુઓ ભાગ લેશે, જે ઘોડાવાળા, પાલખીવાળા, ટેન્ટવાળા, નાના દુકાનદારો અને ટેક્સીવાળાઓને સીધો રોજગાર પૂરો પાડશે. આતંકી હુમલા બાદ પર્યટન ઉદ્યોગને આ યાત્રા ફરી જીવંત કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગાજવીજ સાથે વરસાદની આગાહી. રાજ્યમાં હવામાન વિભાગે પાંચ દિવસે ગાજવીજ સાથે વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગ દ્વારા કચ્છ અને સૌરાષ્ટ્રમાં ચોવીસ કલાકમાં અતિભારે વરસાદની શક્યતા છે. ઉત્તર અને મધ્ય ગુજરાતમાં સામાન્યથી મધ્યમ વરસાદ પડવાની શક્યતા છે. ત્રણ સિસ્ટમ સક્રિય થતાં રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે. પાંચ દિવસ માછીમારો દરિયો નહીં ખેડવા માટે પણ સૂચના આપી દેવામાં આવી છે. દરિયાકાંઠાએ પિસ્તાલીસથી પંચાવન કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળી છે. રાજ્યમાં જાણીતા સ્થળોને બોમ્બથી ઉડાવી દેવાની ધમકીનો સિલસિલો હજુ પણ જોવા મળી રહ્યો છે. ત્યારે ગઈકાલે ગીર સોમનાથની વેરાવળ કોર્ટને બોમ્બથી ઉડાવી દેવાની ધમકીનો ઈમેલ મળ્યો. ધમકીના પગલે વેરાવળ કોર્ટે તાત્કાલિક ખાલી કરી દેવામાં આવી અને ધમકી મળતા જ બોમ્બ સ્ક્વોડ સહિતની સુરક્ષા એજન્સીઓને તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પૂર્ણા નદીમાં પૂર, પાંચસો લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. નવસારીમાં નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જતા પૂરની પરિસ્થિતિ સર્જાઈ છે. અનેક સ્થળે હજુ પણ પાણી ભરાઈ ગયા છે. હજી પણ પૂર્ણા નદી ભયજનક સપાટી પર વહી રહી છે. આ કારણે મોડી રાત્રે પાંચસો ને પચાસથી વધુ લોકોનું સ્થળાંતર કરાયું છે. ભારે વરસાદના કારણે શાળા અને કોલેજો અને આંગણવાડીમાં પણ રજા જાહેર કરવામાં આવી હતી. ડીઈઓએ સોશિયલ મીડિયા એક્સ ઉપર પોસ્ટ કરીને જાહેરાત કરી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મુખ્યમંત્રીએ યોજી હાઈ લેવલની બેઠક. રાજ્યમાં ચોમાસાને કારણે રોડ રસ્તા, પુલો અને હાઈવેની સ્થિતિને લઈને મુખ્યમંત્રીએ ગાંધીનગરમાં હાઈ લેવલની બેઠક બોલાવી હતી. જે કામોને ડિફેક્ટ લાયબિલિટી પીરિયડમાં નુકસાન થાય તેવા કામોને કામગીરી પૂરી કરવાની સંપૂર્ણ જવાબદારી જે તે કોન્ટ્રાક્ટરની રહેશે. મુખ્યમંત્રીએ વિભાગોને સ્પષ્ટ તાકીદ કરી છે કે રસ્તા, અંડરબ્રિજના પ્રશ્નો અંગે તાત્કાલિક ધ્યાન અપાય તેવી કામગીરી માટે ભૂપેન્દ્ર પટેલે સૂચનાઓ પણ આપી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમરનાથ યાત્રામાં ચાર દિવસમાં પચાસ હજારથી વધુ દર્શનાર્થીઓ ઉમટી પડ્યા છે. અમરનાથ યાત્રાના પ્રારંભિક ચાર દિવસમાં જ પચાસ હજારથી વધુ શ્રદ્ધાળુઓએ પવિત્ર ગુફામાં હિમ શિવલિંગના દર્શન કર્યા. ત્રણ જુલાઈથી શરૂ થયેલી આ યાત્રાના ચોથા દિવસે એકવીસ હજાર પાંચસો ને બાર યાત્રાળુઓ દર્શને પહોંચ્યા હતા. રવિવારે સાત હજાર પાંચસો ને બે યાત્રાળુઓનો પાંચમો જથ્થો જમ્મુથી રવાના થયો હતો. આડત્રીસ દિવસ સુધી ચાલનારી આ યાત્રા નવ ઓગસ્ટે રક્ષાબંધનના દિવસે સમાપ્ત થશે અને અત્યાર સુધીમાં ત્રણ પોઈન્ટ પાંચ લાખથી વધુ ભક્તોએ રજીસ્ટ્રેશન કરાવી દીધું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટ્રમ્પની બ્રિક્સ દેશોને દસ ટકા વધારાની ટેરિફની ધમકી. અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે બ્રિક્સ સાથે જોડાનારા દેશોને ધમકી આપી છે. તેમણે સોશિયલ મીડિયા પર લખ્યું છે કે જે દેશો અમેરિકા વિરોધી બ્રિક્સ નીતિઓ અપનાવશે તેમના ઉપર દસ ટકા વધારાની ટેરિફ લગાવવામાં આવશે. બ્રિક્સ ઘોષણાપત્રમાં ડબલ્યુટીઓ નિયમો વિરુદ્ધ ટેરિફ ઉપર ચિંતા વ્યક્ત કરાઈ છે, જેને વૈશ્વિક વેપાર માટે ખતરો ગણવામાં આવી રહ્યો છે. જોકે તેમાં અમેરિકાનું સીધું નામ નહોતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બાધા પૂરી થતા યુવકે મંદિરમાં ચાંદીનો પેટ્રોલ પંપ ચડાવ્યો. ચિત્તોડગઢમાં શ્રી સાંવરિયા શેઠ મંદિરમાં ભક્તિનું અનોખું દ્રશ્ય જોવા મળ્યું. ડુંગલાના ઉદ્યોગપતિ માંગીલાલ જરોલી અને પરિવારે તેમની ઈચ્છા પૂરી થતાં ભગવાનને દસ કિલો ચાંદીનો પેટ્રોલ પંપ ભેટમાં આપ્યો. માનતા પૂરી થતાં ડીજે સાથે વાજતે ગાજતે મંદિરે પહોંચ્યા. તેમણે છપ્પન ભોગ પણ અર્પણ કર્યો. આ અનોખા દાનની તસવીરો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો માંડવીમાં વિજયસાગર ડેમ ઓવરફ્લો થયો છે. કચ્છ જિલ્લામાં ભારે વરસાદને કારણે મધ્યમ સિંચાઈના ડેમમાંથી પાંચ ડેમ ઓવરફ્લો થયા છે, જે કારણે ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી છે. કચ્છના અનેક ગામો અને નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. માંડવીનો વિજયસાગર ડેમ ઓવરફ્લો થયો છે અને આ વિરલ દ્રશ્યો જોવા માટે અનેક લોકો ડેમ સાઇટ ઉપર પણ પહોંચ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટેક્સાસમાં ભીષણ પૂર, એંસી લોકોના મોત, એકતાલીસ લોકો લાપતા. અમેરિકાના ટેક્સાસ રાજ્યમાં ગ્વાડાલુપે નદીમાં આવેલા અચાનક પૂરને કારણે ત્રણ દિવસમાં એંસી લોકોના મોત થયા, જ્યારે એકતાલીસ લોકો હજુ પણ લાપતા છે. પૂરના કારણે નદી કિનારે આવેલો એક ગર્લ્સ સમર કેમ્પ પ્રભાવિત થયો છે. જો કે ત્યાંની સાતસો ને પચાસ છોકરીઓને સુરક્ષિત બચાવી લેવામાં આવી છે. હવામાન વિભાગે વધુ પૂરની ચેતવણી પણ આપી છે. પીએમ મોદીએ પણ આ દુર્ઘટના ઉપર દુઃખ વ્યક્ત કર્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો થપ્પડ મારતા શિક્ષકને લાકડીથી ફટકાર્યો. હાલ સોશિયલ મીડિયા પર એક શિક્ષકને માર મારતો વિડીયો વાયરલ થયો છે.
બિહારના ગાયજી સહવાજપુર સેન્ટ્રલ વિદ્યાલયમાં એક વિદ્યાર્થીને થપ્પડ મારી હતી, જે બાદ ગુસ્સે ભરાયેલા પરિવારના સભ્યોએ શાળામાં ઘૂસીને શિક્ષક રાકેશ રંજન શ્રીવાસ્તવને લાકડીઓથી ફટકાર્યો હતો. આ હુમલામાં શિક્ષક ગંભીર રીતે ઘાયલ થયા હતા. પોલીસે આ કેસની તપાસ પણ કરી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આ ચંદ્રની સપાટી નથી, નેશનલ હાઈવે છે. વલસાડ જિલ્લામાં ભારે વરસાદને કારણે નેશનલ હાઈવે અને સ્ટેટ હાઈવેના રસ્તાઓની હાલત બિસ્માર બની છે. જો તમે ડ્રોન વિડીયોમાં આ રસ્તા જોશો તો તમને ચંદ્રની સપાટી જેવા લાગશે. વલસાડ જિલ્લા અને મહારાષ્ટ્રના નાસિકને જોડતા નેશનલ હાઈવેની હાલત બિસ્માર છે. વાહન ચાલકોને એક કલાકનું અંતર કાપવામાં પાંચ કલાક જેટલો સમય લાગે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નવસારી જિલ્લામાં અઢી ઇંચ જેટલો સરેરાશ વરસાદ નોંધાયો. નવસારી શહેર સહિત જિલ્લામાં અવિરત વરસાદ વરસ્યો. નવસારી જિલ્લામાં સરેરાશ અઢી ઇંચથી વધુ વરસાદ નોંધાયો. ભારે વરસાદને કારણે પૂર્ણા, અંબિકા અને કાવેરી નદીના જળ સપાટીમાં વધારો નોંધાયો. પૂરની પરિસ્થિતિને ધ્યાનમાં લઈને જિલ્લા વહીવટીતંત્રએ નવસારી અને જલાલપોર તાલુકાની આંગણવાડી અને શાળાઓમાં રજાની જાહેરાત કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આપના નેતા ચૈતર વસાવાની ધરપકડ થઈ છે. આ અંગે કોંગી નેતા અને વાંસદા વિધાનસભાના ધારાસભ્ય અનંત પટેલ નારાજ છે. જો આવનારા દિવસોમાં વસાવાને છોડવામાં નહીં આવે તો અનંત પટેલે જન આક્રોશ રેલી અને ન્યાય યાત્રા યોજવાની ચીમકી આપી છે. અનંત પટેલ મુજબ ભાજપની આદિવાસી વિરોધી માનસિકતા થતી થઈ ગઈ છે. વસાવાની ધરપકડ ગેરકાયદેસર છે. ધરપકડ સમયે કોઈ અરજી કે એફઆઈઆર દાખલ થઈ ન હતી. ટિકિટના ડરથી ભાજપના આદિવાસી નેતાઓ મૌન છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મધુબન ડેમના દસ દરવાજા ખોલાયા. વલસાડ જિલ્લામાં ભારે વરસાદ નોંધાયો. વરસાદના કારણે મધુબન ડેમના પાણીમાં મોટા પ્રાણીની આવક થઈ છે, જેથી દસ દરવાજા એક પોઈન્ટ એંસી મીટર ખોલાયા છે. હાલ ડેમનું રૂલ લેવલ જાળવવા માટે સિત્તેર પોઈન્ટ સિત્તેર મીટરે પહોંચ્યું છે. ડેમમાંથી દમણગંગા નદીમાં પાણી છોડવામાં આવ્યું છે. ડેમમાંથી અઠ્ઠાવન હજાર ચુમ્માલીસ ક્યુસેક પાણી નદીમાં છોડવામાં આવ્યું છે, જેના કારણે નદી કિનારાના ગામડાઓને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સાબરકાંઠામાં વરસાદી વાતાવરણ. હવામાન વિભાગની આગાહી અનુસાર સાબરકાંઠામાં વરસાદી વાતાવરણ જામ્યું. છેલ્લા ચોવીસ કલાકમાં વડાલીમાં સૌથી વધુ બે ઇંચ જેટલો વરસાદ નોંધાયો. હિંમતનગરમાં હાથીમતી પિકઅપ વિયર ઉપરવાસમાં થયેલા વરસાદને કારણે ઓવરફ્લો થયો છે. વડાલીમાં ચોપન મિલીમીટર, હિંમતનગરમાં એકત્રીસ મિલીમીટર, ઈડરમાં ચૌદ મિલીમીટર, પ્રાંતિજમાં દસ મિલીમીટર, તલોદમાં અગિયાર મિલીમીટર, વિજયનગરમાં ત્રણ મિલીમીટર અને પોશીનામાં સાત મિલીમીટર વરસાદ નોંધાયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગાંધીધામમાં બે કલાકમાં ધોધમાર બે ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. હવામાન વિભાગની આગાહી અનુસાર કચ્છના ગાંધીધામમાં ધોધમાર વરસાદ વરસ્યો. ગાંધીધામમાં બે કલાકમાં બે ઇંચ વરસાદ વરસી ગયો. પાલિકાની પ્રી મોન્સૂન કામગીરી પાણીમાં ગઈ હોય તેવું લાગી રહ્યું છે. રાત્રે પણ વરસેલા વરસાદથી શહેરના અનેક માર્ગો પર પાણી ભરાઈ ગયા હતા. સવારે નોકરી ધંધાએ જતા લોકો પરેશાન થયા હતા. સાથે સ્કૂલે જતા બાળકોને પણ હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.